અંકલેશ્વરની શ્રવણ વિદ્યાભવન ખાતે ગત શનિવારના રોજ ભરૂચ જિલ્લાની જાણીતી શાળાઓના ચિત્ર શિક્ષકો માટે ચિત્ર શિક્ષક મીટ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચિત્ર શિક્ષક સંઘ દ્વારા આયોજિત અને કેમલ કંપનીના સહયોગથી યોજાયેલા આ ચિત્ર શિક્ષક મીટમાં જિલ્લા ચિત્ર શિક્ષકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં કેમલ કંપનીના રિજનલ હેડ તરુણભાઈ ચોટાલિયા અને ભરતભાઈ શાહ દ્વારા કેવા પ્રકારના કલરો બાળકો માટે ફાયદાકારક કે નુકસાનકારક તેમજ કેમલ કંપનીની નવી પ્રોડક્ટ્સ વિશે સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ચિત્ર શિક્ષક સંઘના મહામંત્રી વિપુલભાઈ પટેલ દ્વારા ઓઇલ પેસ્ટલ કલરનો લાઈવ ડેમો ચિત્ર શિક્ષકોને આપ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યકક્ષા દ્વારા શ્રેષ્ઠ શિક્ષક બે હજાર પચીસ પારિતોષિક મેળવનાર ભરૂચ જિલ્લા ચિત્ર શિક્ષક સંઘના ઉપપ્રમુખ પ્રદીપ દોશીનું વિશેષ અભિવાદન કરી સન્માન કરવામાં આવ્યું હતું. ચિત્ર શિક્ષક મીટનું આયોજન ભરૂચ જિલ્લા શિક્ષક સંઘના અધ્યક્ષ મહેશભાઈ વસાવાના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ચિત્ર શિક્ષક સંઘના પ્રમુખ દીપેશભાઈ પટેલ તથા શ્રવણ વિદ્યાભવનના ચિત્ર શિક્ષક દક્ષાબેન વસાવા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના આચાર્ય દીપિકાબેન મોદી, જિજ્ઞાબેન શુક્લા ઉપસ્થિત રહ્યા હતા.